HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી પોલીસને મળી સફળતા. સાબરકાંઠાના વડાલીમાં ડુપ્લિકેટ સોનું પધરાવી છેતરપિંડી કરનાર ઝડપાયા. વડાલીમાં ચોડાફળીનો ધંધો કરનાર શખ્સને લાલચ આપી કરાઈ હતી છેતરપિંડી. જમીનમાં ખોદકામ દરમિયાન સોનાના ચરુ નીકળ્યા હોવાની લાલચ આપી કરાઈ હતી 1,35,000ની ઠગાઈ. પ્રથમ મુલાકાતમાં આરોપીઓએ ઓરિજિનલ સોનું બતાવી ફરિયાદીને લીધો હતો વિશ્વાસમાં. આરોપીઓએ બીજી મુલાકાતમાં રૂપિયા લઈ નકલી સોનું પધરાવતા થઈ હતી ફરિયાદ. કહેવાય છે ને કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે. વડાલીમાં કંઈક આવું જ બન્યું. મોડાસા સર્વોદયનગર ડુંગરી વિસ્તારના બે શખ્સોને ઝડપી લઈ જેલના સળિયા પાછળ ધકેલાયા. પકડાયેલા આરોપી મંગલ પૂજા સલાટ, જીતેન્દ્ર મોહન સલાટ, બંને રહે સર્વોદયનગર ડુંગરી, મોડાસા, અરવલ્લી. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.